આજે રાષ્ટ્રીય મતદાતા દિવસ છે અને લોકશાહીના પર્વે બનાસકાંઠાના ધાનેરાથી એક પ્રેરણાદાયી કિસ્સો સામે આવ્યો છે. સોડાલ ગામના 110 વર્ષના વડીલ વીરાબેન રબારી, જેઓ આઝાદી પહેલાનો સમય જોઈ ચૂક્યા છે, તેઓ આજે પણ મતદાન માટે યુવાનો જેવો જ ઉત્સાહ ધરાવે છે. તંત્ર દ્વારા આજે આ જાગૃત વડીલ મતદાતાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું છે.
ભારત એક લોકતાંત્રિક દેશ છે અને અહીં 18 વર્ષથી ઉપરના દરેક નાગરિકને મતાધિકાર મળેલો છે. પણ આ અધિકારનું સાચું મૂલ્ય 110 વર્ષના વીરાબેન રબારી પાસેથી શીખવા જેવું છે. ધાનેરા તાલુકાના સોડાલ ગામના રહેવાસી વીરાબેન આજે તેમની ચોથી પેઢી જોઈ રહ્યા છે. તેમના પતિ ધુડાભાઈ રબારીએ વર્ષો પહેલા ગામમાં શિક્ષણનો વ્યાપ વધે તે માટે પોતાનું મકાન શાળા ચલાવવા માટે દાનમાં આપ્યું હતું. આજે આ વડીલ માતાનો પરિવાર 150 સભ્યો સુધી પહોંચ્યો છે. તેમને 10 દીકરીઓ છે અને પુત્ર ન હોવા છતાં તેમની દીકરીઓ જ તેમની ખૂબ સેવા કરી રહી છે. સરકારી ચોપડે તેમની ઉંમર 107 વર્ષ છે, પણ ગ્રામજનોનું કહેવું છે કે તેઓ 110 વર્ષ વટાવી ચૂક્યા છે. આજે રાષ્ટ્રીય મતદાતા દિવસે જ્યારે બીએલઓ તેમના ઘરે પહોંચ્યા ત્યારે આ ઉંમરે પણ તેમણે મતદાન કરવાની તૈયારી બતાવી સૌને આશ્ચર્યમાં મૂકી દીધા હતા. વીનાબેનનો પરિવાર આજે ચોથી પેઢીએ પહોંચ્યો છે અને તેમનો 150 સભ્યોનો વિશાળ કાફલો આ વડીલની છત્રછાયામાં સુખેથી રહે છે. પુત્ર ન હોવાનો રંજ આ પરિવારને ક્યારેય નથી રહ્યો, કારણ કે તેમની વૃદ્ધ દીકરીઓ જ આજે તેમની લાકડી બની છે.
10 વર્ષ એટલે માને અમે વોટ કરવા અમારે કમ્પ્લીટ અમારો ચાર પેઢી આ માં બેઠે છે, એટલે અમારે હવે અમે વોટ કરવા માન લઈને જશે.
હા,
એટલે બીજું મારે બધું સુખ શાંતિ માં હું મજા કરીને બેઠા.
માને કેટલા છોકરા હશે ને કેટલો વસ્તાર થાય ભેળો કરો તો એમ? કેટલી પેઢી થઈ હશે એમ?
માને એટલે હો ચોથી પેઢી,
ચોથી પેઢી.
હમ.
ચોથી પેઢી છે.
હા, કેટલો વસ્તાર થયો હશે એમ?
હા, હો ઉપર માનો વિસ્તાર હો ઉપર. હા, કમ્પ્લીટમાં સુખ શાંતિ અને વોટ કરવા જઈ.
કમ્પ્લીટમાં એડી પર. વોટ કરવા જાય એમ ને?
હજી 110 વર્ષ થાય, હજી હારા છે એમ વોટ કરવા જાય છે.
હમ.
અને અમારો વસ્તાર 150 150 બધી વસ્તાર છે.
હમ.
છોકરીના છોકરા, છોકરાને છોકરા મારી માં વોટ કરવા જાય છે બધી. અને નિશાળ નથી તો મારા બાપાને હોય બધી સ્કૂલમાં બધી હોય ભણતા. હવે સ્કૂલ તો બનાવી છે, નકર બધી હોય મારા બાપે ભણાયા હતા.
મારા બાપે બનાવી.
મારા બાપે બધી મારા બાપે ભણાવેલું છે.
અચ્છા, બહેનો બીજે ભેગા થતો તો કેટલો વસ્તાર થતો હશે હમણાં ગણો તો આપણે?
150 150.
હા. હમ. હમ.
સોડાલ ગામમાં જ્યારે શાળા નહોતી ત્યારે વીરાબેનના પરિવારે ઉદારતા દાખવી પોતાનું મકાન આપી દીધું હતું. ગામના લોકો આજે પણ આ પરિવારની સેવા અને રાષ્ટ્રપ્રેમને બિરદાવી રહ્યા છે.
ઉંમર અંદાજે 110 વર્ષ છે. અમે દેખાતા દોડા માવું આરા અહીં અને આ બાપુરે બીજે પત્ની પેલા એમના પેલા મોટા હતા, બે હતા રોમપુરા પોસવાળા. આમાં ગયા ગોમરે રોણી ભી વોડા નહીં આમાં.
વોડાના. વોડા રોમપરાના.
બરાબર. માઉરે 10 દીકરી અને બાદ દેવાની સુખ શાંતિ ઘરે એક દીકરાની ખોટે અને હવે ઉંમરથી મારી અને ગયા વર્ષે વોટ દીધો તો હજી મારે આ વર્ષે દેવાનું હોય કે મારે વોટ તો દેવું છે એવું કહે સાહેબ.
કેવી તબિયત રેડી એમની હવે?
તબિયત એમની હાલે તોન મને ને દવા ને બીજી ને ઇન્જેક્શન કજી માવું નહીં લેતા.
હા, ના.
હા, ખાવા રેડી ખાય બેસો થોડો હવે ઉંમર છીએ ત્યાં મોસામાં આવી
હમ.
ના કર બોલવું હોય તો ભડાક ભડાક બોલે.
બોલબો ફરવું હવે 2 મહિનાથી મોસા એવું થાય પણ તો હજી એ બહાર કરીને મેલતા હતા એમાં. હા, હાલી બોલે પણ દીપ થોડી તત્વાય અને સુખ શાંતિ એ ઘરે.
હા.
રાષ્ટ્રીય મતદાતા દિવસે ચૂંટણી પંચ છેવાડાના મતદારો સુધી પહોંચે છે. વીરાબેનનું સન્માન કરવા માટે બીએલઓ રૂબરૂ તેમના ઘરે પહોંચ્યા હતા અને નવી પેઢીને આમાંથી બોધ લેવા અપીલ કરી હતી.
અને ગુજરાત જે અત્યારે જે મત વિસ્તાર છે 99 ધાનેરામાં, એમાં સોડાલના 120 ભાગના બીએલઓ તરીકે કામ કરું છું. મારા એક મતદાતા છે. આજે રાષ્ટ્રીય મતદાતા દિવસ 25મી જાન્યુઆરી અને એ નિમિત્તે તાલુકામાંથી જે ટીમ આવી છે પત્રકારોની અને સાહેબની, અને જે 110 વર્ષ એમના પરિવારનું કહેવું છે અને એમનો 107 વર્ષ તો ચૂંટણી કાર્ડમાં એમની ઉંમર છે, અને એ મતદાતાને આજે અમે મળ્યા. ટીમ દ્વારા એમનું ખૂબ સન્માન કરવામાં આવ્યું અને એ માજી સાથે અમે રૂબરૂ મળ્યા, અમને ખૂબ આનંદ થયો. એમણે ગયા વર્ષે મતદાન કર્યું હતું, આગામી વર્ષોમાં પણ એમને મતદાન કરવા માટેની તૈયારી દર્શાવી છે. અને આપણો દેશ જ્યારે આઝાદ નહોતો થયો, એમનો 1900 ને લગભગ 18 20 1920નો એમનો જન્મ હશે, અને એ વખતના છે કે જ્યારે આપણો દેશ આઝાદ નહોતો થયો, જ્યારે રજવાડા ચાલતા હતા, એ રજવાડાના સમયમાં પણ એ ગામના જ્યારે પ્રાથમિક શાળાની સુવિધા નહોતી, એ વખતે એ જે માના માધ્યમથી અમારા ગામમાં એક સરસ મજાનું પડવું બનાવીને એમાં શિક્ષણની શરૂઆત કરેલી છે, એ પણ ખૂબ સરાહનીય છે. અને મા હજી તંદુરસ્ત છે. આગામી વર્ષોમાં પણ મા મતદાન કરવા માટે એમણે તૈયારી દર્શાવી છે અને આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે મા ખૂબ સ્વસ્થ રહે અને મતદાનમાં સહયોગી બને. સૌ આજે રાષ્ટ્રીય મતદાતા નિમિત્તે હું સૌને વિનંતી કરું છું કે આપ પણ આ લોકશાહીના પર્વમાં સહભાગી થાઓ. જય હિન્દ.
લોકશાહીનો પાયો એક એક મતના મહત્વ પર ટકેલો છે અને 110 વર્ષના વીરાબેન રબારી આ વાતનું ઉત્તમ ઉદાહરણ છે. જ્યારે યુવાનો ઘણીવાર મતદાનથી અળગા રહેતા હોય છે, ત્યારે વીરાબેન જેવો જુસ્સો સમાજને જાગૃત કરવાનું કામ કરે છે. સોડાલ ગામની આ વડીલ માતા આજે સાચા અર્થમાં લોકશાહીની મશાલ બનીને ઉભરી આવી છે.